સ્થિરતાની છે. પાણી હલતું હોય ને તો મોઢું ના દેખાય, દેખાય? પાણી સ્થિર થાય તો આપણું સ્વરૂપ દેખાય. એવી આ બાપુની પ્રણાલિકા છે. તો હવે મુકેશ બાપાએ બહુ સરસ વાત કરી. આપણને એવો કોઈ દાડો અનુભવ થયો છે ખરો? હું દરેકને પૂછું છું આ વાત. મને થયો છે એટલે હું તમને પૂછું છું. મને એવો અનુભવ થયો છે તો તમને પણ થયો હશે એવું હું તમારી પાસેથી જાણવા માગું છું. કેટલી સરસ વાત છે કહો કે આપણે ટીવીની સામે બેઠા હોઈએ અથવા તો બે ત્રણ મિત્રોની સાથે બેઠા હોઈએ અથવા તો સત્સંગમાં બેઠેલા હોઈએ, પણ જ્યારે આપણી વૃત્તિ બીજે લાગેલી હોય તો ટીવીમાં શું ચાલે છે ખબર નહીં પડે અને જોડે બેસીને માણસ શું સત્સંગ કરે છે ખબર નહીં પડે. આવો મને અનુભવ થયેલો છે, તમને થયો? આવો થયેલો ખરો? દરેકને થયો હશે, કોક કોક વખત થયો હશે. કેમ? આપણે તો વાલા પ્રગટ જે મળે ને એ ખરો, બરાબર છે. પ્રગટ વગર સમાધાન નથી થતું, બાપુ કે છે. વૃત્તિ જ્યારે બીજે લાગેલી હોય તો અહીંયા શું કાર્યવાહી બને છે એની ખબર પડતી નથી. તો બાપાએ સ્વભાવની વાત કરી. જો વૃત્તિ સ્વભાવમાં સ્થિર થાય ને બાપુ, તો આ દેહની કાંઈ કશી ખબર નહીં પડે, નહીં પડે, નહીં પડે. વૃત્તિ જ્યારે પોતાના સ્વ સ્વરૂપમાં લાગેલી હોય ને, જનક રાજાની આ સ્થિતિ હતી એટલે વિદેહી થયા. એમના મંત્રીને મંત્રીએ પૂછ્યું કે તમને વિદેહી કઈ રીતે કહેવાય? ત્યારે એમને આ વાત સમજાવવા માટે બહુ કડક ભાષા વાપરી, તમને ફોશીની સજા આપવામાં આવે, મારું અપમાન કર્યું.
તો સાંજે તમને પાંચ વાગે આજે ફાંસી ચોક વચ્ચે, એટલે આ તો પેલા ઢીલા થઈ ગયા કે મને આવી ક્યાંથી બુદ્ધિ આવી અને મેં આ રાજાને આવો પ્રશ્ન કર્યો. હા, તો રાજા કાજાને વાંદરો હારો કે ગણો ઠેકવાનું નહીં. હે હા, ઘેર ગયા, તમારે જવાનું મળવું હોય તો મળી આવો. ઘેર ગયા પણ શું મળે છે? રો કકળાટ. કેવું લાગ્યું હશે એ વખતે એમને, આ મંત્રીને? અને આપણને કદાચ એ સમય આવે તો આપણને કેવું લાગે? વિચારવાનું ને. આ તો મંત્રીનો કે એને આપણે રાજી નથી થઈ જવાનું, આપણા ઉપર લેવાની વાત. કદાચ આવો સમય આપણા પર આવી જાય તો આપણને કેવું લાગે? સ્થિર રહી શકીએ ખરા? અત્યારે આપણી પાસે કશું નથી ને હોજે પાંચ વાગે આપણને હોળીએ ચડવાનું છે, ફાંસી આલવાની છે, તો બાપુ આપણી સ્થિતિ શું થાય? વિચારજો વાતને. બાપુજી કહે છે કે વિચારે મળે ને તે હરી સાચો, અને કર વિચાર તો પામ. સુદબુદ્ધ તું છે, ચેતન ગણ છે, સ્વયં જ્યોતિ સુખધામ છે, પણ વિચાર કરે તો ને, અને વિચાર જ ના કરે તો તું પામી શકીશ? કર વિચાર તો તું પામીશ. જ્યાં સુધી તું વિચાર નહીં કરે ને ત્યાં સુધી તું નહીં પામી શકે. જ્યારે સાથે ભોજન લીધું, રસોઈયાને કીધું, દ્રષ્ટાંત છે બાપુજીના અમૃતધારામાં વાંચજો. રસોઈયાને કીધું કે આજના રસોઈમાં તમારે મીઠું વાપરવાનું, મોડું જમવાનું છે. જમ્યા બે મોડું મીઠા વગરનું. જમીન પછી ગાદી તકીએ બેઠા ને પછી પૂછ્યું, મંત્રી આજની રસોઈ કેવી લાગી? તો કે મહારાજ, આપણે રાતની રસોઈમાં કોઈ ખોમી હોય? સારી જ હોય ને. કેમ ભાઈ તમે ખાધું છે ને? આમ બાપુ ખાધું છે પણ હું ઠેકાણા નહોતો. શું કે છે? ખાધું ખરું પણ મારી વૃત્તિ અહીંયા નથી, જમવામાં નથી. તો કે ક્યાં હતી? તો ફાંસીમાં. આ સ્વભાવની વાતની તમને દ્રષ્ટાંત આપું છું. અને આવા સ્વ આપણો આવા આપણોને અનુભવ થાય છે કે આપણી વૃત્તિ જો બીજે લાગેલી હોય તો આપણે પાસે શું ચાલી રહ્યું છે એ કશી ખબર પડતી નથી. તો એમ જો આપણો સ્વ સ્વરૂપ નક્કી કરવું પડશે સ્વ સ્વરૂપ. વાણીથી બોલીએ એટલે સ્વ સ્વરૂપ નક્કી થતું નથી. હા, સ્વરૂપ સ્વરૂપ તો બધા કરે છે, પણ છે શું એ પદ, કઈ ભૂમિકા છે? સ્વરૂપ કઈ ભૂમિકામાં આવે છે કહો? સાત ભૂમિકાઓ છે જ્ઞાનની આપણી. હે, શુભેચ્છા છે, વિચારણા છે, તનુમનસા છે, સત્વાપત્તિ છે, નિશ્ચય શક્તિ છે, પદાર્થ ભાવની છે અને તટસ્થ તુર્યા છે. એમાં સ્વરૂપ ક્યારે આવે? સ્વરૂપ ક્યારે ધરશે?
હાઈલાઇટ કરો ઉપરની.
તુર્યા જે ભૂમિકા છે ને, તું જ રહ્યો, એ તટસ્થ છે કે તારી પાસે કાંઈ નથી. હવે વિચાર કરજો, બાપુજી આ ભૂમિકામાં લાવે છે આપણને કે હવે વાલા તું જો સહી કરી શકતો નથી, તારી પાસે કાંઈ નથી, તું અત્યારે બોલે છે પણ વગર જીભનો બોલે છે, તારી પાસે જીભ પણ નથી. વગર જીભનો બોલનાર બતાવ્યો હતો ને બાપાએ, તારી પાસે હાથ નથી, માથું નથી, કાન નથી, કાંઈ નથી, એ તટસ્થ તું અને તું છે, તારી પાસે કાંઈ નથી અને તું છે, એ સ્વરૂપ પકડી લેજો વાતને. બાપુજી કહે છે કે ગાફેલ સદાયને માટે માર માર ખાતો આવ્યો છે, ગાફેલાઈને દૂર કરી દેજો. કાંઈ નથી, કશું છે નહીં ને તું છે, એ સ્વરૂપ. પણ એ ક્યારે પરખાય, ક્યારે એનો અનુભવ થાય? આ ગુરુ પૂર્ણિમાનું માધ્યમ છે વાલા. સદગુરુના શરણે જાય ને, બરાબર છે, પરમાત્મા જન્મે આલન બધું જ આલ દે. અનંત પ્રકારના બધા સાધનો આપ્યા છે, અનંત પ્રકારના જન્મો આલ્યા છે પરમાત્માએ, પણ એને સ્વરૂપ ક્યારે સમજાય? જ્યારે સદગુરુ શરણે જાય. અને સદગુરુ કેવા?
ગુરુ કોઈ માગે નહીં અને શીશ પાસે કાંઈ રવા ના દે. બરાબર? ગુરુ કાંઈ માગે નહીં અને શિષ્ય પાસે કાંઈ રવા ના દે. આવા સદગુરુ જો ભેટી જાય તો એને સ્વ સ્વરૂપનો એને પરખ અનુભવમાં આવી જાય છે. એટલે એ સ્વરૂપમાં, એ સ્વ સ્થાન સ્વરૂપમાં, સ્વભાવમાં કર્મ કર્મ કરતા ભોગતા કર્મનો વિભાવ વર્તે જ્યાં, કરતા ભોગતા કર્મનો વિભાવ, બરાબર ખ્યાલ રાખો, વિભાવ વર્તે જ્યાં, પણ જો વૃત્તિ વહે નિજ ભાવમાં તો થયો અકર્તા. વૃત્તિ જો નિજ ભાવમાં વહેતી થઈ જાય ને નિજ ભાવની અંદર સ્થિર થઈ જાય તો અકર્તા છે. આ જીવનું ઘર પિંડ છે, ઈશ્વરનું ઘર બ્રહ્માંડ છે અને સતનામનું ઘર પણ બ્રહ્માંડ છે, આવું બાપુ બોલે. અને જે જેના જેનું ઘર બ્રહ્માંડ છે એ કાંઈ કરે છે, બધું કરે છે, પણ કરવા છતાં અકર્તા છે. બાપુજી બોલેલા, જીવનું ઘર પિંડ છે, ઈશ્વરનું ઘર બ્રહ્માંડ છે અને સતનામનું ઘર પણ બ્રહ્માંડ છે. અને જેનું ઘર બ્રહ્માંડ છે એ સર્વ કાંઈ કરે છે પણ કશું કરતો આ સ્વરૂપ, એ સ્વરૂપ. પણ બાપુએ સ્થિર થવાની વાત કરી કે આવો સ્વરૂપમાં સ્થિર થઈએ. આ સ્વરૂપમાં સ્થિર થવાનો માર્ગ છે અને એનો જે સત્સંગ છે સ્વરૂપમાં સ્થિર થવા માટે. નકે જો હમણાં વેહ કરવો હોય ને અહીંયા તો કરોડોનો ઢગલો થાય એમ છે, અહીંયાના લાખો ભેગા થાય એમ છે, પણ અહીંયા વેહવાળો ધંધો નથી. આ હે વેશ ટેક છે આડી ગલીને એમાં પેઠા તે ના શકે નીકળી. આ વેશવાળો ધંધો નથી, આ તો સ્વરૂપમાં સ્થિર થવાનો ધંધો છે. હા, તમારે નફોય નથી જોઈતો કે નુકસાન નથી જોઈતું, પણ સ્વરૂપમાં સ્થિર થઈ જાઓ એ બિઝનેસ છે. હા હા, સ્વરૂપમાં સ્થિર થવાનો બાપુ, સ્થિરતાની કિંમત છે એવું બાપુ બોલે.
સ્વરૂપને જાણો, સમજો, પણ જો અંદર સ્થિર ના થઈ શકો તો તમે ઊંચે પહાડ પર ચડો તો વિશાળતા દેખાય ને, નીચે રહીને વિશાળતા ના દેખાય ને. તમે કોઈ પહાડ ઉપર તો જઈ આવ્યા ને, બરાબર, ફરવા માટે કોઈ હિમાલય ઉપર જઈ આવ્યા, કોઈ પાવાગઢ ઉપર જઈ આવ્યા, કોઈ પહાડ ઉપર જઈ, તો પહાડ ઉપર જઈએ ત્યારે વિશાળતા કેવી લાગે અને નીચે ભૂમિ ઉપર તો ભૂચર ચાલે એને વિઘ્ન અનંત, પણ બ્રહ્મપંથ છે ખેચરનો ચાલી શકે કોઈ. આ સ્વરૂપમાં સ્થિર થવા વાળા આ બાપુની માગણી છે આજે ગુરુપૂર્ણિમા નિમિત્તે. સ્થિર થવાની કોશિશ કરવાથી સ્થિર થવાય, પ્રયત્ન કરવાથી જ, મંથન કરવાથી જ ઘી મળશે. મંથન જો નહીં કરો તો દૂધમાં પડ્યું રહે એમને, બરાબર, ઘી એ બગડી જશે, દૂધે બગડી જશે. પણ જો મંથન કરશો તો મળી જશે, પ્રાપ્ત થઈ જશે. બોલો સદગુરુ મહારાજ. આજે.